ખાઈ લે ખાઈ લે, સિંગની સીઝન પૂરી થઈ ગઈ છે, હાથીડા આપણા છૂટી ગયા છે, એટલે તને વળી પાછું આજ હું બે થી ત્રણ ગામના હિમાડા વટાડી દઈશ અને તું તારું કરી ખાજે, હું મારું કરી ખાઈશ. મારે જ્યાં સુધી જરૂર હતી ત્યાં સુધી મેં તારી ખૂબ કાળજીપૂર્વક સંભાળ લીધી છે, પણ હવે તારી જરૂર નથી. આ છેલ્લું ખડું લેવાઈ ગયું છે, એટલે હવે હું તને રોડે રખડતો કરું છું. તું તારું કરી ખાજે ને હું મારું કરી ખાઈશ. તને કોઈ સારો માણા મળે તો તું વયો જાજે, બાકી મને આવતી સિઝનમાં હું વળી પાછા તારી જેવા બે ચાર ડોરા ગોતી હાથી હડ હાંકી અને મારી સિઝન લઈ લઈશ. તું ડોરો થઈ ગયો છો એટલે હવે તારી જરૂર નથી, એટલે તને હું રવાના કરું છું. કયું ગામ?
સમઢિયાળા, ગઢડા, બોટાદ.
તાલુકો, જિલ્લો, તમારું નામ?
ગોપાલભાઈ ગઢવી.
આ જે બળદ છે એ તમે કેટલા સમયથી તમારા ગામમાં જોતા હતા અને મારા વિડીયો છેલ્લા કેટલા સમયથી જોવો છો?
હા, સાત આઠ દીથી. બે વર્ષથી.
તમારે ઠેઠ ત્યાંથી અહીંયા મૂકવા આવવાનું કારણ કે ભાઈ કામ ગમ્યું કે બળદ નડતા હતા?
કામ ગમ્યું ને સેવા થાય, બળદ રખડતા હતા બિચારા ભૂખે ભૂખે.
તમને જેવા વિડીયોમાં બતાવ્યું એવું જ અહીંયા કામ છે કે હે તમે જેવું જોયું રિયલીમાં એવું છે ને?
હા, એવું એવું જ છે કામ, એવું કામ. હા, એવું એવું જ એવું છે.
કાંઈ તમને કાંઈ તમે આવ્યા રૂપાળું જ કર્યું નથી, જેવું છે એવું સામું છે.
નહીં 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 નહીં, એવું નથી, હામું હામું છે.
જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપનો દોસ્ત દિનેશ ચૌહાણ પાલીતાણાથી અને Animal Free treatment YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. યુટ્યુબમાં નવા હોય તો યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોને કન્ટિન્યુ બન્યા રહેજો. આજે દ્રશ્ય તમે જોઈ રહ્યા છો એ ભાઈ સારણનું ગઢવીનું સમઢિયાળા કહેવાય છે, ત્યાંથી આ બંને બળદ લઈ અને આ ભાઈ આવ્યા છે. બંને ભાઈ આજે સીન તમે જોઈ શકો છો, આ નવું સારોલું અશોકભાઈ મોહનભાઈ ખીમાણી તરફથી વરલ થોરાળી ગામેથી આવ્યું હતું. એ વરલ સારોલાનો ઢગલો આપણે અહીંયા કર્યો છે. નવે નવું સારોલું છે, નવા સારોલાની સારોલું છે, નવા સિંગની નવું સારોલું છે. એટલે ખાસ આ બળદ જે ખાઈ રહ્યા છે એ કાંક એના ભાગ લઈ અને અહીંયા આવ્યા હશે. આ જે સીન છે એ ખેડૂતના ખેતરમાં જ્યારે ખડું લેવાતું હોય ને ત્યારે આવું હોય. શું કેવું ભાઈ તમારું?
હા, બરોબર છે. તેરો
ખડું લેવાતું હોય ત્યારે બળદ ખેડૂતના ખીલે ધોહરેથી છોડવે અને ઢગલે છૂટા મૂકી દે કે ભાઈ તું ખાઈ લે આજે, તારી મહેનતનું આ બધું અમને મળે છે.
પેલો પેલો ખાય મળે છે
હે, આ સીન ક્યાં છે?
નથી
આ સીન ક્યાં છે અત્યારે?
તો તમારે ત્યાં ગૌશાળા
બરોબર, આ ગૌશાળાની માલપા છે. એટલે ખાસ તમારું નામ કીધું, તમને સેવા કેમ લાગી?
વનરાજભાઈ સેવા ફૂલ હારી સરસ.
એક તમે જે વિડીયા મારા જોવો છેલ્લા કેટલા ગમે છે જોવો છો?
ઈ જ હું બે વર્ષ
ભાઈ બે વર્ષથી આપણા વિડીયો જોવે છે, પણ જેવું વિડીયોમાં બોલી એવું ચોખ્ખું છે ને અહીંયા, કાંઈ રૂપાળું કાંઈ પડદા પાછળનું ખરું જે છે એ સામું હોય.
છે ઈ જ ચોખ્ખું, કોઈ વસ્તુ નહીં, કાંઈ નહીં, નજરે જ છે.
હા, જે તમારે મેં કીધું એમ કે ડિસ્પ્લે ઉપર તમને નંબર આપું છું, તમે એવું નથી કે ભાઈ તમે બળદ લઈને જ આવો, એવું નહીં.
હા,
તમે તારે ગમે ત્યારે વગર ફોને શિહોર તાલુકાના ટાણા ગામે અડધી રાતે આવી જવાનું. જે છે એ તમારી સામું હશે, પડદા પાછળ કાંઈ રાખતા નથી. એટલે ખાસ અવશ્ય કહું છું, ભાઈનું નામ અશોક ગોપાલભાઈ અને
ગોપાલભાઈ.
વનરાજભાઈ
ગોપાલભાઈ અને વનરાજભાઈ ખૂબ દૂરથી આવ્યા છે. બંને ભાઈઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને ખાસ તો એને આ બળદની પીડા, દુઃખ અને દર્દ જોયું એ હું તમને આ વિડીયો ડિસ્પ્લે ઉપર બતાવું છું. એ કયા રોડના વિડીયો છે?
સમઢિયાળા રોડના છે, ગઢડા બાજુ.
સમઢિયાળાથી બીજા ગામ જવાનો રસ્તો, હા, ગઢડા બાજુના રોડના દ્રશ્યો તમને દેખાઈ રહ્યા છે ડિસ્પ્લે ઉપર. એ બળદ ન્યા આ રીતે રખડતા હતા.
ત્યાંથી
બરોબર, નાથી ભાઈએ બપોરે ભરી અને તરત અહીંયા પહોંચાડી દીધા છે. એટલે ગોપાલભાઈનો અને બંને ભાઈનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું ને હર હંમેશના માટે કહેતો આવ્યો છું કે જરૂર હોય ને ત્યાં સુધી હંધા માવજત કરે, જરૂર હોય ત્યાં સુધી હંધા એમ કહેવાય માથે હાથ ફેરવીને કે વાહ રે વાહ મારો બાપલ્યો વાહ, પણ જરૂર પૂરી થઈ એટલે નાથ મોઢા કાપીને ત્રણ ગામને હિમાડા વટાડી દેવાનું. આ સિસ્ટમ બહુ એટલે બહુ ખરાબ છે. એટલે એકવાર અવશ્ય કહું છું, આ વિડીયો તમારે ખાલી માત્ર ને માત્ર ગઢડા તાલુકાના ગઢવી સારણનું ગામડું છે ત્યાં સુધી આ વિડીયો શેર કરવાનો છે. જોવું છે આજે આ તમે વિડીયો શેર કરી અને આંગળીના ટેરવાથી તમે પુણ્યના ભાગીદાર થઈ શકો છો, પુણ્યશાળી થઈ શકો છો. આ વિડીયો એવું નથી કહેતો કે એ ગામના બળદ છે, એવું હું નથી કહેતો. કદાચ હું એમ કહું આ ત્યાં સુધી વિડીયો શેર કરજો અને એ ગામના કદાચ બધા લોકો આ વિડીયો જોહે અને એ લોકો કદાચ મૂળ બળદના માલિક સુધી વિડીયો શેર કરશે. કદાચ માલિકનો જો ફોન આવશે તો એકથી કરોડ રૂપિયામાં આ બળદ હવે દેવા હે નહીં. અહીંયા આવી ગયા એટલે જીવે ત્યાં સુધી એની કાળજીપૂર્વક સેવા થશે એ સો એ સો ટકા. પણ એકવાર ગઢડા તાલુકાના સારણનું સમઢિયાળા જે ગામ આવેલું છે, ગઢવીનું સમઢિયાળા ગામ આવેલું છે, ત્યાં સુધી આ વિડીયો તમારે શેર અવશ્ય અને અવશ્ય કરવાનો છે, જેથી કરી એ બાજુના લોકોને ખબર પડે કે નહીં ભાઈ આ બળદ તો લોકો અહીંયા પણ છૂટા મૂકી દે છે. પણ બંને યુવાનો એમ કહેવાય ખૂબ મહેનત અને ખૂબ ભાવ અને ખૂબ લાગણી સાથે આજે શિહોર તાલુકાના ટાણા ગામના આંગણે શિવ બળદ આશ્રમ ટાણાના ખાતે આવ્યા છે. એટલે બંને ભાઈઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને ફરી પાછો કહું છું, જે કાંઈ સેવા થાય છે એ તમારા સાથ, સપોર્ટ અને સહયોગથી થાય છે મારા વાલા. બાકી તો તમને ખબર જ છે, તમારો સાથ અને તમારો સપોર્ટ છે એના થકી એકસો ને ત્રીસ કરતાં પણ વધારે અબોલ જીવો ખૂબ કાળજીપૂર્વક અહીંયા નીણ, સારો પાણી અને આરામ લઈ રહ્યા છે. આવો ને આવો હર હંમેશના માટે સાથ, સપોર્ટ અને સહયોગ રાખજો. બાકી તો તમને ખબર છે કે કીડીથી કુંજરા લગી સૌને એક સમાન કાયા પ્યારી કેસવા, આ તમામ જીવોને એની સૃષ્ટિમાં જીવવાનો પૂરેપૂરો હક છે, પૂરેપૂરો અધિકાર છે. બાકી તમે બધા જાગૃત છો, તમે બધા સમજદાર છો, તો ફરી પાછો કહું છું આ વિડીયોને ખૂબ એટલે ખૂબ શેર કરી અને સેવાના કાર્યની માલપા સહભાગી થજો. ફરી પાછો કહું છું, બંને ભાઈઓનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ, જય મુરલીધર.